રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? ને હવાના હાથ વાગી ગયા અને અમે તો ઉઠી ગયા, બ્રશ બ્રશ કરી, ચા નાસ્તો બની ગયો હોય અને હવે આદિ ચા નાસ્તો કરવા બેસી ગયા. અને આપણે નાસ્તામાં ભાખરી બનાવી આજ તો. ચા નાસ્તો જે મેં આદિને ટ્યુશન જવાનું હોય એટલે વહેલા ચા નાસ્તો થઈ ગયો હોય અને ચા નાસ્તો કરવા બેસી જાય હીરા. તો ફ્રેન્ડ્સ, જો આપણે તો આપણે તો ચા નાસ્તો કર્યો નહીં, કારણ કે તબિયત સારી લાગતી નહીં, તો હવે થોડો આપણે આરામ કરશું. આદિભાઈ ચા નાસ્તો બની આવ્યો એટલે હીરા હવે ટ્યુશન જશે અને હવે આપણે થોડો આરામ કરીએ તો થોડું સારું લાગે, તો તબિયત સારી નહીં લાગતી આજ તો. તો ફ્રેન્ડ્સ, જો હજી વાગી જાય છ ને આપણે તો જો ભીંડા સમારવાનું ચાલુ હોય કાણ અને સબ્જી બનાવવાની ભીંડાની, તો અને ગવાની સબ્જી, બે સબ્જી બનાવવાની આજ તો. તે ગવાની તો બનાવી દીધી હા, અને આદિ ભેગી મારે ભીંડા ખાવા તો એમને તો ભીંડાની સબ્જી, ભીંડા બેઠી બેઠી સમારું, ધોઈ દીધા પહેલાં અને હવે લુખી અને ભીંડા સબ્જી બનાવું. અને આદિભાઈ આજ તો રજા જ હતી ને આપણે સવારે વીડિયો બનાવ્યો, પછી તો કોઈ બનાવ્યો નહીં વીડિયો. અને પછી આદિ પપ્પા આવી ગયા અને આદિભાઈ અમારે તો રજા હતી એટલે વાંચવા રહ્યા હતા, પરીક્ષા ચાલુ હ એટલે. તો હેડો ફ્રેન્ડ્સ, આપણે હવે જમવા બનાવવાનું ચાલુ, ત્યાં ભીંડા સમારી દઈએ ને પછી ભીંડાની સબ્જી બનાવી દઈએ.
તો ફેર અત્યારે શું બનાવો, ભીંડી?
ભીંડી ભીંડી.
તો ભીંડી સમારવાનું ચાલુ હોય તો ફેર અને બીજું શું લે આપણે ભીંડી તો ઓછી ભાવશે.
ગવાર બનાવી.
હા, તો બરાબર. તો ભીંડી અને ગવાર બે તો સબ્જી આજી માટે થાય.
આ તો આદિ માટે બનાવ. હા, અને ખીચડી બનાવી, રોટલી લોટ બધી મૂક્યો હોય ને સબ્જી બનાવી, ગવાની વઘાર દીધી અને આ ભીંડા સબ્જી બનાવો હોય તે થોડા સમાર દો, પછી ભીંડા સબ્જી વઘાર દો.
તો તાર ભીંડી ખાવાની હે? હમ હમ
અને તો ચડતો ચેટલી વાર.
એ વાત સાચી. તો હવે ફ્રેન્ડ, ભીંડી સમારવાનું ચાલુ છે.
અને ફ્રેન્ડ્સ, કાલ તબિયત કાલની ખરાબ હતી તો આજે સવારના વીડિયો બનાવે, કાલે સવારના બનાવે, પછી સારું નહોતું એટલે ના બનાવ્યો. અને આજે સવારના બનાવે ને આજે થોડી બપોર પછી તબિયત બગડી એટલે બપોર પછી બનાવે ને હવે થોડું થોડું સારું લાગે એટલે
રેડી થઈ. તે પાછો કામ કાર્યક્રમ ચાલુ.
તો તો પાછો હવે તો પાછો વીડિયો ચાલુ કર્યો હો. તો આ તો શરીર હે ભાઈ હો, તબિયતનું એવું રહેવાનું.
ના, હા હા
વાતાવરણ બધા બીમાર પડ્યા આટલામાં તો.
તે બધા બીમાર છે, બધા શરદી.
પેલી અંકી હવારે તો બચારી બપોરે થારી હતી ને હજી તો અત્યારે દવાખાને લઈ ગયા, તાવ આવ્યો તો.
લે,
અત્યારે તો અમારા આટલા બધા બીમાર જ છે. તબિયત ગરમી ઠંડી બે ઋતુ કરે ને, હા, બપોરે તો ગરમી લાગે ને રાતે ઠંડી પડે.
બે ઋતુમાં બીમાર થવાય.
તો ફ્રેન્ડ્સ, જો હવે આપણે તો ભીંડા સવાર દીધા ને આવી ગયો રસોડા, તો આપણે ભીંડાની સબ્જી બનાવી દઈએ. તો હેલો ફ્રેન્ડ્સ, હવે બનાવીએ ભીંડાની.
તો ફ્રેન્ડ, અહીંયા આપણે તો જમવાનું તૈયાર થઈ રહ્યું છે, થઈ ગયું.
થઈ ગયું, બેસી જાઓ હેડો. હવ
આ ખીચડી બનાવી દીધી લાગે છે, રોટલીનો કાર્યક્રમ ચાલુ છે અને બે સબ્જી બની છે, જોવી પડશે.
જો ભીંડાની એ ખુલ્લી મેલી, થોડી ચીકણી ના થાય એટલે હાલ હજી બંધ કરી દીધી.
આ ભીંડાની સબ્જી તૈયાર અને આ બાજુ
તમે ના હોય છે બંધ.
આ બાજુ ગવાની સબ્જી તૈયાર.
હા, ગવાની સબ્જી.
તો આ ગવાની આપણા માટે છે ને આદિભાઈને ભીંડી ભાવે છે તો એમની ભીંડી બની રહી.
હમ
આ બાજુ રોટલી થઈ રહી છે. પછી આદિભાઈ જી વગર તો ભાવશે નહીં તો જીવાળી રોટલી.
અરે ઘી લાવી છું.
આ બાજુ રોટલી ગાય ચાલુ હા. તો ફ્રેન્ડ, અમે તો જમી લીધું ને હવે તેની મમ્મી જમવા બેઠી હા. અને જમવામાં જો ખીચડી હ
એટલે હું તો લઈ લીધું. તો ખીચડી, પછી આ ભીંડાની સબ્જી બનાવી હ, ગવાર રોટલી, સાસ, દૂધની
ને રોટલી અને છાશ. દૂધ એમ ભાવતું નહીં, ત્યાં દૂધ અહીંયા સાઈડમાં મેળ દીધી છે ને. અને બે ત્રણ અથાણા લઈને બેઠા. એટલે અથાણું નહીં ખાવાનું, લઈ લે ભાઈ.
મરચાનું ને તો આ મરચાં હું અથાણાના.
અથાણું, મરચાંનું અથાણું હ.
અને આ બે હું રોટલી બનાવતી હતી ને એ ગરમા ગરમ ખાધું બધાએ. અને હવે હું રોટલી બનાવતી, હું કઈ રીતના બે, એટલે હું હવે બેઠી હું. તો હેડો ફ્રેન્ડ્સ, હવે જમી લઈએ.
અહીંયા અથાણું ચાલુ. અથાણું એક બે લઈ લે, તીખો હશે.
એક જ લઉં હું તો તો મેલું તાણ
ચાલે. હમ મેલ દે એના ઉપર.
હોય જ મેલો રે. તો ફ્રેન્ડ્સ, રાતે જો સાડા નવ થયા હોય ને ખાઈ પી અને અમે તો બસ હવે ગપ્પા મારીએ ને હોય આદિભાઈ ને વાંચવા બેઠા બસ. તો આદિભાઈ પરીક્ષા હતી, વાંચવા ચેવી મજા આવે વાંચવાની
કોઈ નહીં આવતી.
કે કોઈ નહીં આવતી વાંચવાની મજા નહીં આવતી વાંચવાની? તો ચોપડા પકડે કોઈ બધા બધા જોર આવે. હોય બેઠા આદિભાઈ ચોપડા પેલા સોફામાં ફેલાયા હું, આખા બાબાજી પડે હું હોય પડે હું બધા ફેલાયા વાંચવા બેઠા. તો આખા દિવસ રજા હતી એટલે વાંચ્યું જ છે ને અત્યારે લઈને બેઠા. ચેટલા વગાડવાના?
પાંચ દસ સાડા દસ.
બસ ચમ એટલા જ?
મોડો વાંચી એટલે.
આખો દિવસ વાંચ્યું એટલે તેઓ આખો દિવસ વાંચ્યું હોય એટલે એ તો કે દસ સાડા દસ, હજુ સાડા નવ થયા છે. અને અમારા સાહેબ ભૂલી ગયા.
Good night.
તો ફ્રેન્ડ, આ તો હજુ તો હું મોબાઈલ કેમેરો એમાં ફેવરેટ છે મોબાઈલ અને યાર કઈ ગુડ નાઇટ.
ઊંઘાઈ ગયા.
તો ફ્રેન્ડ્સ, એ તો કંઈ ગુડ નાઇટ તો લે, ગુડ નાઇટ થઈ જાય. તો સાડા નવ ત્યાં જો, આજે સાડા નવની તો નવ સત્યાવી થઈ ગયું. તો હવે ત્યાં ગુડ નાઇટ કહી દીધી એટલે તો આપણે ગુડ નાઇટ કહી દઈએ. તો હેલો ફ્રેન્ડ્સ, હવે વીડિયો વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નયા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.